ro-ro ferry સેવાને હવે ભાવનગરના ઘોઘાથી હજીરા સુધી લંબાવવામાં આવી છે. રો-રો ફેરી સેવાને ખૂબ જ સફળતા મળી રહી છે. બેંગ્લોરની બાઇકની કંપનીએ પોતાના બાઇક ભરેલા આઠ ટ્રક આ રોપેક્સ સેવા મારફતે મોકલતા સમય અને નાણાંનો બચાવ થયો છે. Ghogha Hazira ro-ro ferry service પરિવહન માટે આશીર્વાદરૂપ બની રહી છે. રોપેક્સ ફેરી સર્વિસ ઇન્ડિગો સેવિસ કંપનીના સીઈઓને પૂછતા તેમણે આગામી સમયમાં ગુજરાતમાં અન્ય સ્થળો પર પણ ફેરી ચાલુ કરવા તૈયારી બતાવી છે. વધુમાં જણાવ્યું હતું કે સરકાર પણ તેના માટે કટિબદ્ધ છે. બે કલાકના રસ્તાની મુસાફરી ઘટી જતા અકસ્માતનો ભય પણ દૂર થશે.
સૌરાષ્ટ્રવાસીઓ માટે ખાસ કે ભાઈ, અત્યાર સુધી જે વાહનો બધા રોડ ઉપર જતા હતા, ડીઝલ કન્ઝપ્શન, ટાયર, એક્સિડન્ટ, એ બધાની બચત થાય છે. રોજના એવરેજ સોથી દોઢસો કાર, ચારસો ચાલીસ ચારસો પેસેન્જર, પચીસ કે ત્રીસ ટ્રક આ રોજ રો રો ફેરી સર્વિસમાં અપડાઉન કરે છે અને એકદમ બધાને સમયનું, ઈંધણની બહુ બચત થાય છે. બીજું ખાસ કરીને કે ભાઈ, જે પૂના પ્લાન્ટમાં હોન્ડાની ગાડીઓ જે બાય રોડ આવતી એ અત્યારે ફેરી સર્વિસનો ખૂબ લાભ ઉઠાવે છે. આજના દિવસમાં જ આઠ ટ્રક હોન્ડા કંપનીના આવે છે. એ લોકો તમે લોકો જોઈ શકશો કે બહારના લોકો એટલો બધો ફાયદો ઉઠાવે છે તો આપણા સૌરાષ્ટ્રવાસીઓનો ફાયદો મળવો જોઈએ અને ફાયદો મળે જ છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો dream project Hazira Ghogha ro ro ferry service હાલ લોકો અને ટ્રાન્સપોર્ટ પરિવહન માટે ખૂબ જ મહત્ત્વની સાબિત થઈ રહી છે, કારણ કે આપ જોઈ રહ્યા છો કે જે રીતના જે આ રો રો ફેરી સર્વિસ છે, લોકો અત્યારે ખૂબ બહોળા પ્રમાણમાં આ ફેરી સર્વિસનો લાભ લઈ રહ્યા છે. ખાસ કરીને ટ્રાન્સપોર્ટ વ્હીકલ છે એ આ રોરો ફેરીનો મહત્તમ લાભ ઉઠાવી રહ્યા છે. હાલમાં જે ખાનગી સર્વિસો છે એમાં આજે હોન્ડા કંપનીની જે પૂનાથી ગાડીઓ આવી રહી છે, જેમાં આઠ જેટલી ગાડી છે બાઇકો ભરીને હાલ ઘોઘા જે હજીરા રો રો ferry service છે એમાં આવીને અત્યારે ઘોઘા ખાતે આવી પહોંચી છે. આપ જોઈ રહ્યા છો કે જે રીતના મુસાફરો છે, આપ જોઈ રહ્યા છો મુસાફરો પણ ખાસ કરીને અત્યારે ઘોઘા રો રો ફેરી સર્વિસ છે એનો મહત્તમ લાભ ઉઠાવી રહ્યા છે. એટલે કે ખાસ કરીને કહી શકાય કે જે આ ફેરી સર્વિસ છે હાલ લોકો માટે ખૂબ જ મહત્ત્વની સાબિત થઈ રહી છે, તેમજ જે ટ્રાન્સપોર્ટ વ્હીકલ છે એ એનો મહત્તમ લાભ ઉઠાવી રહ્યા છે. Navneet Dalwadi, Zee media, Bhavnagar.